આ કારણે દરરોજ કોઈને કોઈ વાહન રસ્તામાં ફસાઈ જાય છે તો તાજેતરમાં જ ગેસની બોટલ ભરેલો ટેમ્પો પણ ખૂપી ગયો હતો જેના કારણે ભારે અવર્જવર બંધ થઈ ગઈ હતી દુકાનદારો કહે છે કે ખોદકામ બાદ ઉડતી માટી તેમની દુકાનોમાં ઘૂસી જાય છે અને ગ્રાહકો પણ ઓછા થતા જાય છે રસ્તાની અશુદ્ધ સ્થિતિ અને તંગ અવર્જોવરથી ટ્રાફિક સતત જામ થાય છે જેથી લોકો સમયસર ગંતવ્ય સુધી પહોંચી શકતા નથી સ્થાનિક રહીશો રાજભાઈ વિશ્વાસભાઈ અને અલ્પેશભાઈએ પોતાનો અસંતોષ વ્યક્ત કરતા પાલિકા સામે કડક પગલાં ભરવાની માંગ કરી છે તેમનું કહેવું છે કે આ રોડ અમારું રોજિંદુ જીવન બગાડી રહ્યો છે પાલિકા અવગણના કરે છે ત્યારે અમારા જેવા નાગરિકોને દર્દ થાય છે હવે જોવું રહ્યું કે પાલિકા સ્થાનિકોના રોષ પછી કેટલી ઝડપથી કાર્યવાહી કરે છે સમયથી કામ ચાલુ છે ને આ કામ પૂરું થતું નથી એસએમસીનું કામ પૂરું કરવાનું કીધું છે હીરાબાગ સુધી ત્રીસ પાંચ સુધી ને અહીંયા સુધી જ અહીંયા પૂરું કર્યું છે ને અડધે કામે રોકી દીધું છે પંદર દિવસથી કામ બંધ છે ને અહીંયાથી ગાડીઓ હટાવી દીધી છે અને દરરોજની ગાડીઓ અહીંયા ફસાય છે કામગીરી એકદમ બંધ છે અમે રિક્વેસ્ટ કરી છીએ એસએમસી વાળાને અમે ધંધા વગરના રહી ગયા છીએ તો અહીંયા રોડ જલ્દી જલ્દી ચાલુ કરે ને કામ પૂરું કરે ને રોડનું કામ સમાપ્ત કરે છે દરરોજની બહુ ટ્રાફિક થાય છે અહીંયા ટ્રાફિક પોલીસ વાળા હેરાન થઈ ગયા છે દરરોજની ટ્રાફિક થાય છે દરરોજની મગજમારી થાય છે આને લીધે છે વાહન ભરાય છે આ ખાડા ખાડા ખતરાને લીધે આ ભરાતું નથી ધોડું નાખતા નથી લેવલમાં લેતા નથી રોડ એટલે દરરોજની ગાડીઓ એક એક બે બે ભરાય જ જાય છે અહીંયા તાપી શોપિંગ સેન્ટરમાંથી સાહેબ બોલીએ છીએ આજે એક મહિનાથી અમે લોકો પરેશાન છીએ અમારા આજે ધંધા અહીંયા ધંધા રોજગાર આજે ખલાસ થઈ ગયેલા છે એસએમસી વાળા એ આજે એક મહિનાથી કરે છે કામ કંઈ પણ વસ્તુ થતી નથી એમને ખાડા એમને પડ્યા છે અંદર વાહનો ફસાય છે ને લોકોને તકલીફ છે લાભ તુરંત સત્વરે કામ કરી અને ખાડા પૂરી અને રસ્તો ચાલુ કરવા વિનંતી એટલું કરજો અહીંયા પ્રી મોન્સૂનના હિસાબે આ લોકોએ કંઈક કામગીરી ચાલુ કરેલી છે આજે દોઢ દોઢ મહિનાથી અમે બહુ પરેશાન થઈએ છીએ અને અમે પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ તો પણ આ લોકો કંઈ અમારું સાંભળી નથી શકતા મ્યુનિસિપાલિટીવાળા પૂરેપૂરો પગાર લે છે તો પણ કામ પૂરું નથી કરી રહ્યા આજે એવું કીધેલું હતું કે ત્રીસ પાંચ સુધી હીરાબાગ સર્કલ સુધી કામ કમ્પ્લીટ પૂરું કરવાનું છે હજી સુધી અહીંયાને અહીંયા જ કામ કરી અહીંયાને અહીંયા જ કામ રહ્યું છે અને અમે બહુ પરેશાની કરીએ છીએ અહીંયા બધા વાહનો ફસાય છે કોઈ જવાબ નથી આપતું અને રસ્તા બંધ થઈ ગયા છે ને અને અત્યારે અમારી દુકાન આગળ અમારા ફૂટપાટ ઉપર ગાડીઓ ચાલી રહી છે ને એ બધી બધી ધૂળ અમારી દુકાનોની અંદર આવે છે અમે બહુ થાકી ગયા છે આ લોકોથી અને આ લોકોને બહુ કમ્પ્લેન કરી તો પણ આ લોકો કંઈ કરી રહ્યા નથી લોકોને હાથ જોડી જોડીને વિનંતી કરીએ છે તો પણ લોકો કોઈ સાંભળી નથી શક્યું અમારી વાત